તો દ્વારકામાં ખંભાળિયા પોરબંદર રોડ પર બાઇક અને કારમાં લાગી હતી આગ. ત્યારે યમુના પેટ્રોલ પંપની નજીક કાર અને બાઇકમાં આગ લાગી હતી. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો પેટ્રોલ પંપ પાસે જ આગ લાગતા લોકોમાં ભય ફેલાયો. ત્યારે ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે એક બાઇક અને કારમાં આગ લાગવાની ઘટના દ્વારકાના ખંભાળિયામાં બની છે. ત્યારે દ્વારકાના ખંભાળિયા પોરબંદર રોડ પર બાઇક અને એક કારમાં આગ લાગી હતી. ત્યારે યમુના પેટ્રોલ પંપની નજીક કાર અને બાઇકમાં લાગી આગ. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે પેટ્રોલ પંપ પાસે જ આગ લાગતા લોકોમાં ભય ફેલાયો. ત્યારે ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તો મહત્વના સમાચાર દ્વારકાથી કહી શકાય. દ્વારકામાં ખંભાળિયા પોરબંદર રોડ પર બાઇક અને એક કારમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં યમુના પેટ્રોલ પંપની નજીક આ કાર અને બાઇકમાં આગ લાગી હતી. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે પેટ્રોલ પંપની પાસે જ આગ લાગતા લોકોમાં પણ ભય ફેલાયો હતો. જોકે ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.